તો ગાઈસ અમે હે ભલે ને જાય કાકો કાં કેસ.
ના, કાકો
તો ગાઈસ અમે ટ્રેક્ટર હાકીએ છીએ, ખાડામાં મટી નાખીએ છીએ.
ટ્રેક્ટર એકલું હાલે હે.
ટ્રેક્ટર એકલું એકલું હાલે હે.
એ તમે જોવો તા ખરી, જો તા ખરી, એકલો જાય, એકલો આ ડ્રાઈવર નથી.
આ દેખાડે, હાલો જરાક. ટ્રેક્ટર એકલું જાય, એકલું જાય, ડ્રાઈવર નથી. તો ગાઈસ અમારે જવું છે ઘરે કચ્છમાં, મતલબ કે ભચાઉ મોરગર.
વચ્ચે મોરગઢ પણ કેસુડો હગર જવા દેતો નથી.
આ કેસુડો અને અમારો શેઠ મેરામણ અમને જવા નથી દેતા ઘરે. કેમ નથી જવા દેતા? કે આવા ટેલેન્ટ નો ઉપયોગ કરીને વગર ડ્રાઈવરે ટ્રેક્ટર હાકીએ ને એટલે જ નથી જવા દેતા. હે લાલા, ઘરે કેમ નથી જવા દેતા ભચાઉ?
હા, આ ટેલેન્ટ ની ખૂબી હે, આ ટેલેન્ટ ની ખૂબી એટલે હા,
ટેલેન્ટની ખૂબી હે ને. એક આ રેઢા ટ્રેક્ટર હાકીએ અને આવા સીધા ચાહ નાખીને એટલે જ ઘરે નથી જવા દેતા. મારે તો જલસો ખાલી આ બે જણાથી આપણે કામ કરાવવાનું, બાકી ગમેલા બમેલા આપણે ઉપડાવવાના થતા નથી.
બાકી ગમેલા ઉપાડીને થાક્યો એટલે હવે અમને
થાય કો નથી ભાઈ, ઉપાડતો જ નથી. હું હું ટ્રેક્ટર નથી હાંકતો, ટ્રેક્ટર રેઢું હાલે.
હાલ જરી વાર ગમેલા નાખતો.